કરો યોગ, ભગાવો રોગ. અને અમે યોગ કરીશું અને તંદુરસ્ત લોકોને બનાવશું. પરંતુ ખરેખર યોગ કરવાથી ખેડૂતોને શાંતિ નહીં મળે. ખેડૂતોને શાંતિ માટે પાણી જોઈએ અને પાણી જે રીતે અહીંયા કેનાલમાંથી વહે છે ને તેના આપણે દ્રશ્યો બતાવે છે. કારણ કે આપણે કોઈ પણ પ્રતિનિધિને ચૂંટીએ તો તેઓને મત આપીએ અને મત આપવાનું કારણ એ હોય છે કે તેઓ આપણો પ્રશ્ન સરકાર સુધી પહોંચાડે અને લોકોને સારી સુવિધા મળે તેમાં માટે તેઓ ઉપયોગી થાય. પરંતુ આપણે અહીંના ધારાસભ્ય છે તે યોગ કરવામાં અને મોટિવેશનલ સ્પીકર બની ગયા છે. આપણે ઘણી વખતે જોયું છે કે ઘણી જગ્યાએ તેઓ મોટિવેશનલ સ્પીકર બની ગયા હોય, પેમ્પલેટ પણ આવ્યા હતા અને યોગની વાત કરે છે. યોગ કરવા જોઈએ, સારી વાત છે અને મનની શાંતિ પણ મળવી જોઈએ. પરંતુ જે પ્રકારે ધારાસભ્ય વાત કરી રહ્યા છે ને તેની વિપરીત પરિસ્થિતિ આપણે બતાવી છે. આપણે અગાઉ પણ લગભગ 10થી 12 દિવસ પહેલાં ધાંગધ્રા કેનાલ ઉપરથી એક વિડીયો બનાવ્યો હતો અને ત્યાંના દ્રશ્યો બતાવ્યા હતા કે કઈ પ્રકારે કેનાલની સફાઈ થઈ છે અને જાળી ઝાંખરા દૂર થયા છે કે કેમ. ત્યારે કેનાલ શરૂ થઈ ન હતી અને કેનાલ શરૂ થવાની શરૂઆત હતી, પરંતુ અત્યારે તે સ્થિતિ આપણને જોવા મળે છે. અને અત્યારે આપણે કોયબા ઢવાણા રોડ ઉપર છીએ અને કોયબા ઢવાણા રોડ ઉપર જે પ્રકારે તમે બાવળો અને જાળી ઝાંખરા જુઓ છો અને સાથે જ કેનાલ પણ યોગ્ય રીતે સફાઈ નહોતી થઈ અને તેને લઈ આપણે અલગ અલગ અધિકારીઓ સાથે વાત પણ કરી હતી. પરંતુ અધિકારીઓનું એવું કહેવાનું હતું કે કેનાલ સફાઈ થઈ જશે, પરંતુ કેનાલ સફાઈ થઈ ન હતી અને કેનાલમાં પાણી આવી ગયું. અને અત્યારે તમે જે પ્રકારે જુઓ છો કે કેનાલ કાંઠે જાળી ઝાંખરા અને બાવળો ઉગી ગયા છે અને આ બાવળો દૂર કરવા માટે એવું કહેવાય રહ્યું છે કે કદાચ કેનાલ બંધ કરવામાં આવશે અને પછી કદાચ સાફ સફાઈ કરવામાં આવશે, તેવું કહેવાય રહ્યું છે. આપણે આ આખી ઘટનાથી માહિતગાર નથી, પરંતુ એવું કહેવાય છે કે આ કચરો સાફ કરવા અને જાળી ઝાંખરા દૂર કરવા કેનાલ બંધ કરવામાં આવશે. પરંતુ કેનાલ બંધ કરવામાં આવશે ત્યારે ખેડૂતની શું પરિસ્થિતિ થશે? ઘણા ખેડૂતોને નથી મળતું ખાતર, ઘણા ખાતરની સાથે અમુક બિયારણો પણ પૂરવામાં આવે છે, અમુક નેનો યુરિયા કે અન્ય ખાતરો પણ જે બિનજરૂરી છે તેવા ખાતરો પણ પૂરવામાં આવે છે. સાથે જ નકલી બિયારણો પણ અત્યારે હળવદ શહેરમાં મળી રહ્યા છે અને ખેડૂતો તેનાથી પણ પીસાઈ રહ્યા છે અને પીડાઈ રહ્યા છે. અને આ બધા વચ્ચે કેનાલ બંધ કરી દેવામાં આવે તો ખેડૂતોને ફરીને ખાતર મળશે કે કેમ? ફરીને જે ખેડૂતો ને આ બિયારણ અને ખાતરનું જે વાવેતર કર્યું છે ને તેનો ખર્ચો કોણ ભોગવશે? આ બધા સવાલો છે. પરંતુ આપણા અહીંના હળવદ ધાંગધ્રાના ધારાસભ્ય છે તે આપણે હળવદને વિશ્વગુરુ બનાવવા માંગે છે. આમ તો એ વિશ્વગુરુ શા માટે બનાવવા માંગે છે તે પણ પ્રશ્ન છે. કારણ કે જ્યારે ચૂંટણી પ્રચારમાં અમે ઘણા બધા ગામોમાં તેમની સાથે ગયા હતા ત્યારે એમણે કહ્યું હતું કે અમે ઘણા બધા મહાપુરુષોના પુસ્તકો વાંચ્યા છે, પરંતુ ખરેખર મહાપુરુષોના પુસ્તકો વાંચ્યા પછી હળવદ ધાંગધ્રાના વિસ્તારના ખેડૂતોને શું ફાયદો થયો, અહીંના લોકોને શું ફાયદો થયો? તમે જે પ્રકારે કહો છો કે ખેડૂતો માટે આ યોજના આવી, તો ખેડૂતોને આજે ખરેખર કેનાલનો પ્રશ્ન છે તો ઘણી બધી માઇનોર કેનાલોમાં હજી સુધી પાણી નથી પહોંચ્યું, ઘણી બધી કેનાલો સમારકામ પણ નથી થઈ, ઘણી બધી કેનાલો એવી પણ છે કે જે કેનાલનું કામ પણ પૂરું નથી થયું. આપણે અગાઉ જે પ્રમાણે બ્રાહ્મણી 1 ડેમ અને 2 ડેમની કેનાલો બતાવી હતી કે જેમાંથી સિંચાઈનું પાણી દેવામાં આવે છે, આ સિંચાઈના પાણીની જે કેનાલો છે તે કેનાલ યોગ્ય રીતે સફાઈ પણ નથી થઈ તેવી પણ આપણે વિડીયો બતાવ્યા હતા. અધિકારીઓ સાથે ચર્ચા પણ કરી હતી અને ખેડૂતો સાથે પણ ચર્ચા કરી હતી, પરંતુ આ પ્રશ્નનું કોઈ નિરાકરણ હજી સુધી આવ્યું પણ નથી. અને જે 10 લાખનું જે મોટી રકમે કેનાલ સફાઈ કરવાનું કામગીરી કહેવામાં આવી હતી અને તે કેનાલની સફાઈ કેવી થઈ છે તે સૌ કોઈ જાણે જ છે. એટલે ખાસ તો ખેડૂત મિત્રો જે પણ આપના અમારા માધ્યમ સાથે અમારી સાથે જે જોડાય છે તેઓ ખાસ કોમેન્ટ કરશો કે આપના વિસ્તારમાં કેવા પ્રકારની કામગીરી થઈ છે અને કામગીરીને લઈને આપ સંતુષ્ટ છો કે કેમ, કારણ કે ઘણા બધા વિસ્તારોમાં કેનાલનું યોગ્ય સફાઈ કે સમારકામ થયું નથી અને પાણી આવવા માંડ્યું છે. એટલે પરિસ્થિતિ આ છે અને આ પુસ્તકો ફાયદો નથી થતો. એટલે અત્યારે આપણે ધાંગધ્રા બ્રાન્ચ કેનાલ બતાવી છે, કોયબા ઢવાણા રોડ છે અને કોયબા ઢવાણા રોડ ઉપર મારા કરતાં લગભગ એકાદ ફૂટ ઊંચા બાવળ છે અને આ બાવળ જોઈ લ્યો તમે, 7થી 8 ફૂટ ઊંચા બાવળ છે અને આ બાવળ એક રાતમાં કે એક દિવસમાં થયાનું હોય. આ બાવળો છે તે લગભગ એકાદ વર્ષના થઈ ગયા છે. અને જે પ્રમાણે અધિકારીઓ અગાઉ માહિતી આપી હતી કે એ કેનાલ ઉપર બાવળોની સફાઈ વર્ષમાં 2થી 3 વખત થાય છે, પણ ખરેખર આ વર્ષમાં 2થી 3 વખત આ બાવળની સફાઈ થાય છે કે કેમ એ સવાલ છે. કારણ કે તમે કોમેન્ટ બોક્સમાં લખજો ખેડૂત મિત્રો કે આપના વિસ્તારમાં કેનાલની સફાઈ કેવી થઈ છે અને કેનાલની સફાઈ ન થાય તો તમને શું તકલીફ થાય છે. કેમ કે મેરુપરના ખેડૂતોએ જે સાથે અમે સંવાદ કર્યો તો તેમણે જણાવ્યું હતું કે જે પાછળના ખેડૂતોને કેનાલમાં પાણી પહોંચે તે માટે વધુ પાણી છોડવામાં આવે છે અને તેને લઈ કેનાલ છલકાય છે, એટલે તેઓનો મહામૂલો પાક છે તે બરબાદ થઈ છે અને પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. આ બાબતે અધિકારીઓને અવારનવાર કહેવામાં આવે છે અને અધિકારીઓ ત્યાં પહોંચે છે, ફોટોગ્રાફ્સ લે છે, રજૂઆતો સાંભળે છે, પરંતુ રજૂઆતો સાંભળ્યા બાદ ખેડૂતોને કોઈ વળતર પેટે એક રૂપિયો પણ ચૂકવવામાં નથી આવતો. એટલે અધિકારીઓ જે આ મનમાની કરે છે ને તેને લઈને જ આપણે અલગ અલગ જગ્યાએ કેનાલોના દ્રશ્યો બતાવે છે કે આ દ્રશ્યો છે. તમે જે કહો છો ને કે સાફ સફાઈ થઈ ગઈ, જાળી ઝાંખરા દૂર થઈ ગયા, પણ આ વાસ્તવિકતા આ છે. આ કોયબા ઢવાણા રોડ પાસે કેનાલ છે, ધાંગધ્રા બ્રાન્ચ કેનાલ, અને આ ધાંગધ્રા બ્રાન્ચ કેનાલના અમે દ્રશ્યો બતાવી છે. કારણ કે ફક્ત ને ફક્ત નેતાઓ કાગળ ઉપર રજૂઆત કરી નાખે એટલે કેનાલની સફાઈ નથી થઈ જતી. એટલે આવી સફાઈ યોગ્ય રીતે થવી જોઈએ.
ઘણા બધા નેતાઓ પાસે પણ અમારા વિડીયો પહોંચે છે. એટલે આ વિડીયો જે નેતાઓ જોવે ને પછી ભલામણ કરે ને એ નેતાઓને પણ ખાસ કહીએ છીએ કે તમે કેવું કામ કરો છો ને એ આ દેખાય છે. એટલે તમે પણ ક્યારેક મુલાકાત લ્યો, ક્યારેક કોઈક અધિકારીને કહો કે કેવી સફાઈ કરો છો ને તેને લઈને પણ અધિકારીને પૂછો કે એસી ચેમ્બર અને એસી ગાડીમાં બહાર નીકળે ને ખરેખર કેનાલની મુલાકાત લે કે કેનાલની શું વાસ્તવિક સ્થિતિ છે. એટલે એને લઈને આપણે અહીંયા ખાસ તો કોયબા ઢવાણા રોડ ઉપર જે કેનાલ આવેલ છે ધાંગધ્રા બ્રાન્ચ, અગાઉ પણ મેં કહ્યું તેમ કે 15 દિવસ પહેલાં મેં વિડીયો બનાવ્યો હતો અને ત્યારે પણ કહ્યું હતું કે કેનાલની સફાઈ નથી થઈ અને આજે પણ એ સ્થિતિમાં છે અને આજે પાણી આવી ગયું. આ પાણી બંધ થાય એટલે ખેડૂતો બધા હેરાન થવાના અને ખેડૂતોને મહામૂલો પાક પણ નિષ્ફળ જવાની શક્યતાઓ વધી જશે. કોના પાપે? માત્ર ને માત્ર અધિકારીઓના પાપે, કારણ કે તેઓ એસી ચેમ્બરમાંથી બહાર નથી નીકળતા, એસી ગાડીમાંથી બહાર નથી નીકળતા, કોન્ટ્રાક્ટરો સાથે મિલીભગત હોય તેવી રીતે બિલ બનાવે છે અને તેને લઈને જ ખેડૂતો પરેશાન થાય છે. અને અમે આવા પ્રશ્નો કરશું કારણ કે અમારી જવાબદારી છે કે તમે જે કામગીરી કરો છો ને તેના પ્રશ્નો પૂછવાના. એટલે ખાસ તો આપણા વિસ્તારમાં કેનાલનું કેવું કામ થયું છે અને તેને લઈ કોમેન્ટ બોક્સ અચૂક લખજો, કોમેન્ટ અચૂક જણાવશો અને કેવા કેવા બિલો બન્યા છે તે પણ જણાવજો. કેનાલનું કામ અધૂરું છે કે કેમ તે પણ જણાવજો. કેનાલ ખરા કે ખરેખર આ વિસ્તારમાં આવી કેનાલની સફાઈ થઈ છે. એટલે ખાસ તો અમારા બે અલગ અલગ મોબાઈલ નંબર છે, 95459 99998 અને 84014 82014. આ બંને અમારા મોબાઈલ નંબર છે. બંનેમાં તમે વિડીયો મોકલી શકો છો અને વિડીયોને આધારે અમે તંત્રને જવાબ પાસે માંગશું અને સવાલ પણ શું કરો છો તે અમને ખબર છે અને તેને લઈને જ અમે આ ઘણી વખતે અલગ અલગ કેનાલોમાંથી લાઈવ થતા હોય છે અને તંત્રના કાન મરડવાનો પ્રયત્ન પણ કરતા હોય છે. અને અત્યારે પણ આપણે એ જ દ્રશ્ય બતાવી છે કે ધાંગધ્રા બ્રાન્ચ કેનાલ અત્યારે બે કાંઠે જાય છે, પરંતુ બે કાંઠે જાય અને એમાં નીચે કચરો એમને એમ છે, સફાઈ થઈ નથી, પાણી ચાલુ છે, જાળી ઝાખરા એ જ રીતે છે. કેનાલમાં તમે એમ કહો છો કે આજુબાજુના જે જાળી ઝાખરા છે તે વર્ષમાં 2થી 3 વખત સફાઈ થાય છે, પરંતુ 2થી 3 વખત સફાઈ થતા હોય તો આવડા બાવળ થાય નહીં. એટલે એસી ચેમ્બરમાંથી નીકળો, કામગીરી ઉપર ધ્યાન દો અને તેને લઈને જ આપણે ખાસ તો લાઈવ થયા હતા. અત્યારે આપણે ધાંગધ્રા બ્રાન્ચ કેનાલ છીએ અને ધાંગધ્રા બ્રાન્ચ કેનાલના દ્રશ્યો આપણે બતાવી છીએ કેવા બાવળ ઉગી ગયા અને આ બાવળો કંઈ રાતમાં તો થતા નથી. એટલે તંત્ર ખાસ તો જાગે, પોતાની નૈતિકતા સમજે. ખેડૂતો જે છે એ મહામૂલો અત્યારે ખાતર મેળવે, બિયારણ પણ નથી મળતું, ખાતર પણ નથી મળતું અને આ બધા વચ્ચે ક્યાંક ને ક્યાંક ખેડૂતો પીસાય છે. અને આપણા અહીંના નેતાજી છે તે વિશ્વગુરુ બનાવવાની વાત કરે છે અને યોગ કરવાની વાત કરે છે. યોગ અને વિશ્વગુરુ પછી બનાવશું, પહેલાં અહીંના સ્થાનિક પ્રશ્નોને પણ ધ્યાન આપો. ઘણી બધા પ્રશ્નો છે તમે ખાલી કાગળ લખીને છૂટી જાઓ છો. કાગળ લખવા કરતાં ક્યારેક કેનાલની મુલાકાત પણ લ્યો. કેનાલે જાઓ તો તમને ખબર પડે. તમે અહીંથી અહીંયા માઇકનું આમ ડીંડલું ટીંગાડી અને વિડીયો બનાવો ને અમે આ કર્યું ને આમ કર્યું, એના કરતાં એને મુલાકાત લ્યો. અમે બતાવીશું કે ધારાસભ્ય અહીંયા મુલાકાત લીધી ને આ પ્રશ્નનું નિરાકરણ થઈ ગયું. એટલે ખાલી લાઈવ વિડીયો બનાવવાથી કંઈ ન થાય. ખરેખર ખેડૂતોના પ્રશ્ન છે તે પણ જાણવું જરૂરી છે. પુસ્તકો વાંચવા પણ જરૂરી છે, કેમ કે તેમાંથી જ્ઞાન મળે, પણ જ્ઞાન યોગ્ય રીતે વપરાવવું પણ જરૂરી છે. યોગ કરવા પણ જરૂરી છે, કારણ કે તેનાથી રોગ ભાગે. પરંતુ ફક્ત કહેવાથી જ યોગ અને રોગ ન ભાગે, એના માટે યોગ્ય વ્યવસ્થા પણ કરવી જોઈએ. માત્ર એ એક દિવસ વિશ્વ યોગ દિવસે જ યોગ કરી અને પછી આપણે એમ કહી દઈએ કે આપણે આ કર્યું ને આ કર્યું, એનો કોઈ મતલબ નથી. વાસ્તવિકતા આ છે કે અહીંયા ખેડૂતો ધાંગધ્રા બ્રાન્ચ હોય, મોરબી બ્રાન્ચ હોય કે માળિયા બ્રાન્ચ હોય, ત્રણેય કેનાલોમાં હાલની સ્થિતિએ બાવળ ઊભા છે. કોઈ પણ રાજકીય નેતાને, કોઈ પણ અધિકારીને આવવું હોય તો અમે રિયાલિટી ચેક બતાવીશું કે આ બાવળ ઊભો હોય, આવો તમે. અમે નથી કહેતા, આ બાવળ તમને નજરે દેખાતો હોય વિડીયોમાં તો જોઈ લ્યો કેવડો બાવળ છે અને આ રાતમાં બાવળ નથી થઈ ગયો. તમે એમ કહો કેનાલ સાફ થઈ ગઈ છે તો આ બાવળ ક્યાંથી આવ્યો? તમે એમ કહો બાવળના જાળી ઝાખરા દૂર થઈ ગયા તો આ બાવળ ક્યાંથી આવ્યો? એટલે અમે તો પ્રશ્ન પૂછશું, સવાલ કરશું, તમને ગમે કે ન ગમે એ અમે પૂછશું. તમારે જવાબ દેવો હોય તો દેજો, ન દેવો હોય તો કંઈ વાંધો નહીં, જનતા દે છે તમને જવાબ. કારણ કે આગામી દિવસોમાં ચૂંટણી આવવાની જ છે, જનતા તમને દે છે જવાબ. અમારે જવાબ આપવાની જરૂર નથી તમને, પરંતુ અમે સવાલ કરશું. આભાર ખેડૂત મિત્રો.